કચ્છમાં ખનીજ ચોરી ગમે તેમ કરીને ખનીજ ચોરી કરીને પૈસા બનાવી રહ્યા છે. આ વચ્ચે ભુજ-ભીમાસર નેશનલ હાઇવે પ્રોજેક્ટ હવે ખનીજ ચોરી માટે જાણીતો બન્યો છે. આ રસ્તાના કામમાં લેવલિંગ કરવા માટે વપરાતા હાર્ડમોર્મની બેફામ રીતે ચોરી કરાતી હોવાના મામલા અવારનવાર સામે આવે છે, ત્યારે મહત્વકાંક્ષી પ્રોજેક્ટમાં ફરી એકવાર હાર્ડમોર્મની ખનીજ ચોરી ઝડપાતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ અંગેની વિગતો મુજબ, પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના ઇન્ચાર્જ ભૂસ્તરશાસ્ત્રી દેવેન્દ્રસિંહ બારિયાને આ રસ્તાના કામમાં ગેરકાયદે મેળવેલા ખનીજનો વપરાશ થતો હોવાની બાતમી મળી હતી, જેના આધારે પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરત પટેલ અને સર્વેયર આશિષ પટેલની ટીમ દ્વારા શનિવારે સાંજે તપાસ કરાઈ હતી. અંજારજરુ રોડ પર રાતા તળાવની સીમમાં બાયપાસ રોડના પુલિયા માટે ગેરકાયદે ખનન કરાતું હતું. હાર્ડમોરમ લઈને જતા ડમ્પરને રોકાવી ચાલક પાસે આધાર પુરાવા માંગતા રોયલ્ટી પાસ પરમિટ રજૂ કરી શક્યો ન હતો, જેથી વાહન કબજે કરી માલ કાંથી ભર્યો તે દિશામાં તપાસ કરી સ્થળ પરથી એસ્કેવેટર મશીન કબજે કરાયું હતું, તેમજ ખાડાની માપણી કરાઈ હતી, જેના આધારે દંડકીય કાર્યવાહી કરવામાં આવશે. નેશનલ હાઇવેનો કોન્ટ્રાક્ટ મેળવનાર GR infrastructure દ્વારા ખનીજ ચોરી કરાતી હોવાનું ખાણ ખનીજ વિભાગે જણાવ્યું છે. મહત્વનો મુદ્દો એ છે કે અવારનવાર આ રસ્તાના કામમાં ગેરકાયદે મેળવેલા ખનીજનો ઉપયોગ થાય છે. અગાઉ રાતના સમય ખનન કરાતું, પરંતુ હવે ધોળા દિવસે ચોરી થઈ રહી છે. લીઝ ન હોવા છતાં ગેરકાયદે રીતે માટી હાર્ડ મોરમ ઉસેડીને નેશનલ હાઇવેના કામમાં વાપરવામાં આવે છે. 1000 કરોડના પ્રોજેક્ટમાં ચાલતી લીપાપોતીને પગલે નેશનલ હાઇવે ઓથોરિટીની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. મહત્વનો મુદ્દો એ છે કે સરહદી જિલ્લા માટે મહત્વના ભીમાસર ભુજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 341ની કુલ લંબાઈ 60 કિલોમીટરની છે, જેમાં 20 કિલોમીટર સર્વિસ રોડ તેમજ 4 રેલવે ઓવરબ્રિજ બનવાના છે. કુલ 1000 કરોડનો પ્રોજેક્ટ છે. સરેરાશ ગણીએ તો 1 કિલોમીટરનો રસ્તો બનાવવા સરકાર અંદાજે 16 કરોડનો ખર્ચો કરે છે. છેલ્લા 1.5 વર્ષથી કામ ચાલુ છે. મહત્વકાંક્ષી રસ્તાના કામ.
કટ માટે આટલી તગડી રકમ ચૂકવવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા ખનીજ ચોરી કરવામાં આવે તે કેટલી હદે યોગ્ય કહેવાય તે સવાલ ઉઠી રહ્યો છે. પણ કચ્છમાં ચોમાસાના સમયગાળા દરમિયાન પાણી ભરેલા ખાડામાં ડૂબી જવાના કારણે મોતના કિસ્સા બની ચૂક્યા છે, ત્યારે અહીં આ પ્રમાણેની ઘટનાઓ બને તેવી ભીતિ વ્યક્ત થઈ રહી છે, ત્યારે ખનીજ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. ભુજ-ભીમાસર નેશનલ હાઇવેનું કામ છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહ્યું છે. ભુજ ખાણ ખનીજ વિભાગે અત્યાર સુધી વાવડી ચુબડક, કુકમા અને તાજેતરમાં 3 અઠવાડિયા અગાઉ ચુબડક પાસે તપાસમાં 2 ડમ્પર હિટાચી પકડવા જ હતા, જ્યારે પૂર્વ કચ્છ ખનિજ વિભાગે અત્યાર સુધી 3 વખત તો કાર્યવાહી કરી છે. શનિવારે ચોથી કાર્યવાહી થઈ હતી. થોડા સમય પહેલા જ સાપેડા નજીક રસ્તાના કામમાં પુરાણ કરવા માટે આવેલા તળાવ પાસેથી રેતી ચોરી કરાતી હાલમાં મનફાવે તેમ ખનીજ ખનન હોવાનું બહાર આવ્યું હતું. તે સમયે રોડનું કરીને ખાડા કરાઈ છે, પરંતુ કામ કરી રહેલી આ કંપની દ્વારા બેફામ ચોમાસામાં આ ખાડામાં વરસાદી પાણી ખનીજ ચોરી કરતી હોવાના ભરાશે ત્યારે પશુઓ અને માનવીઓ આક્ષેપો ઉઠ્યા હતા. તંત્ર દ્વારા ધાક માટે આ ખાડા જીવલેણ સાબિત થશે, બેસાડતી કામગીરી થશે કે ઢાંકપીછોડો અને નિર્દોષ લોકોના જીવ લેશે અગાઉ કરાશે તે આવનારો સમય બતાવશે.